સુરેન્દ્રનગરની થાનગઢ પોલીસ પર જુગારના નામે તોડ કરવાનો ગંભીર આરોપ લાગ્યો છે. ધ્રુવ મહેતા નામના યુવકે આ આક્ષેપ કર્યો છે. ધ્રુવ મહેતાના જણાવ્યા અનુસાર ખખરાડી ચોકડી નજીક તેની ઓફિસ આવેલી છે. ઓફિસમાં તે પાંચ મિત્રો બેસીને જુગાર રમતા હતા. આ દરમિયાન કનુભાઈ, અભયરાજસિંહ, જયવંતસિંહ સહિત પાંચ પોલીસકર્મીએ રેડ પાડી હતી. પોલીસે ટેબલ પર પડેલી એક લાખ ચાલીસ હજારની રકમને જુગારની કહીને લઈ લીધી. આક્ષેપ કરવાનો દાવો છે કે આ રકમ ટ્રેડિંગની હતી, જુગારની નહીં. ધ્રુવ મહેતાના જણાવ્યા મુજબ તેણે પોલીસને આજીજી કરી કે આ રકમ જુગારની નથી, છતાં પોલીસ માની નહીં અને અમારી જ બાઇકમાં અમને પોલીસ સ્ટેશન લઈ જવાયા, જ્યાં મોબાઈલ સહિતનો સામાન રાખીને પેપર પર સહી કરાવી અને ઘરે જવા દીધા. થોડીવાર પછી કનુભાઈ નામના પોલીસકર્મી આવીને પચાસ હજાર પરત કરી ગયા હોવાનો દાવો કરાયો છે.
પાંચ ભાઈબંધો મળીને હાવ ખોટી રીતે તેરપંદી રમતા હતા, તો એમાં અચાનક સાહેબની રેડ પડી અને ત્યાં મારા હિસાબના પૈસા પડેલા હતા. તે રેડની અંદર હતા કનુભાઈ, અભય અભયરાજસિંહ, જયવંત જયવંતસિંહ અને એક બીજા ભાઈનું નામ નથી આવડતું, અને પાંચ લોકો હતા એ ટોટલ. પછી અમને ત્યાંથી બધું પન્ના ને બધું અહીંયા મારા જે પેમેન્ટ પડેલું હતું એ પણ લઈ ગયા. મારું ટ્રેડિંગનું હતું તો એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા એ લઈને બધું અમને પોલીસ સ્ટેશને લઈ ગયા.
હા, કેટલું હતું? હા,
અમારા જ બાઇકમાં, અમારા બે બાઇક હતા, એમાં ને એમાં અમને લઈ ગયા. ત્યાં લઈ જઈને અમને ઉપર બેસાડી રાખ્યા. પછી એમ કીધું કે આ બધું જુગારનો મુદ્દામાલ છે. અમે ઘણી અરજી, ઘણી રિક્વેસ્ટ કરી કે આ જુગાર અમે નથી રમતા, તમે સાહેબ ખોટી રીતે ઓલું કરો છો અને અમને તે છતાંય અમારી પાસે ઈવડા પૈસા અમારા લઈ લીધા. અને પછી કનુભાઈ અમને પચાસ હજાર રૂપિયા પાછા આપી ગયા અને પછી અમને એમ કીધું કે તમારે મોબાઈલ ને બધું જમા રાખી લીધું છે અને અમને સાઇન કરીને અમને જવા દીધા. એમે ફરિયાદ તો વીસ હજારની અંદર જ પાડેલી છે, ટોટલ બત્રીસ હજારની ફરિયાદ પાડેલી છે બાઇક સહિત. અને છતાંય અમારે પછી મને પચાસ હજાર જ પાછા આપ્યા છે. ટોટલ નેવું હજાર રૂપિયા મારા એને લીધા.
લઈ લીધા છે. સાહેબ હતા, પીઆઈ સાહેબ?
પીઆઈ સાહેબ હતા, નીચે ગાડીમાં બેઠા હતા.